ભાવનગરનો 302મો સ્થાપના દિવસ ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે રાજકીય પક્ષના નેતાઓ દ્વારા શહેરના ટાઉન હોલમાં મહારાજા ભાવસિંહજીનું પુષ્પાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે જ રાજઘાટ ઉપર પહોંચીને નેક નામદાર કૃષ્ણકુમારસિંહજીને પણ યાદ કરવામાં આવ્યા હતા.
આપણું ભાવેરું હંમેશા અમર રહે. આપણા કૃષ્ણકુમારસિંહજી, ભાવસિંહજી, તખ્તસિંહજી એક એવા રાજવીઓ, પ્રજા વાત્સલ્ય રાજવી થયા છે, ત્યારે એના સપનાનું ભારત આદરણીય મોદીજીના નેતૃત્વમાં બની રહ્યું છે. આપણા સૌ માટે ગૌરવની વાત છે. હું કૃષ્ણકુમારસિંહજી, તખ્તસિંહજી, ભાવસિંહજીને, તમામ મહારાજા સાહેબને નતમસ્તકે ભાવેણા વતી સ્મરણાંજલિ અર્પું છું અને શુભકામના આપું છું. આજે અખાત્રીજ છે, પરશુરામ જયંતિ છે, અક્ષય તૃતીયા તરીકે આપણે ઓળખીએ છીએ. શુભ દિવસ છે અને આ શુભ દિવસે ભાવનગરનું તોરણ બંધાણું હતું, એ આપણા સૌ માટે ગૌરવની વાત છે.